કાલ જોવા આવ્યા હતા દેવલાને, એને એ લોકોએ આજે ના લખાવી હો.
મને તો ખબર જ હતી એટલે હા ન પાડે.
કેમ હા ન પાડે?
એટલે ગાયકવાડી માણસો છે, ગાયકવાડી ગામ છે એ. એ તો બધી આમ એને નજર પડે ને તાને ખબર પડી જાય.
ગાયકવાડી એટલે
ભણેલા ગણેલા પહેલેથી.
કેમ પહેલેથી ભણેલા ગણેલા એટલે?
એ સરકારનો નિયમ હતો ફરજિયાત ભણવાનું. એટલે તું જો ને ગામડામાં તું જો તો અત્યારે સાઠ આઠ પાંચ પાંચ વર્ષના બાબા છાપા વાંચતા હોય અને આપણે અહીંયા કૂતરાને પાણા મારતા હોય. ફેર એટલો છે.
આ આવું બધું કઈથી થયું આ બધું?
પહેલેથી એનું એવું જ છે. હું તને જૈન થયું ને ત્યારે શું થયું કે જમીનની માપણી થઈ, કોને કેટલા હાથની જમીન, એવી રીતે એનું નોંધણી કરવાની. એ તો બધાય તૈયાર બહુ ગાયકવાડ. તો એ બધાએ જમીન પેલા હાથથી માપતા, એક હાથ આમ, બે હાથ, એટલા હાથની જમીન, એટલા હાથની જમીન, હાથથી માપીને લખાવવાનું હોય ઓફિસે. તો એ ગાયકવાડના બધાય ભાભા બહુ તૈયાર, હાથથી માપવાનું શરૂ કરે. હાથ લીધો અહીંયા ખંભેથી, એક હાથ, બે હાથ, ત્રણ હાથ, એ રીતે જમીન નોંધાવી. અને આપણે અહીંયા કોણીએથી હાથ લીધો, એક હાથ, બે હાથ, ત્રણ હાથ, તો થયા નાના વીઘા અને એના થયા મોટા વીઘા. પહેલેથી તૈયાર રહેલા. તો અત્યારે જમીનમાં જો તો આપણો નાનો વીઘો ગણાય, એનો મોટો વીઘો ગણાય.
નાનો વીઘો.
નાનો વીઘો એટલે સોળ ગુઠાનું થાય અને ઓલો સોવી ગુઠાનું, દોઢિયો વીઘો. એટલે એ એ માણસો અહીંયા જોવા આવે તો એ કાંઈ દેવલાને જોઈને જ ખબર પડી જાય કેટલામાં છે એ. કરશન બાપા ભલે મોટી મોટી કરે તો ગામમાં એની આબરૂ બહુ ને આ વખતે ચૂંટણીમાં જીતી ગયો ને, એ લોકો ખાલી આમ નજર કરે ને ત્રાહી ત્યાં એને ખબર પડી જાય. એટલે તો કહે છે ગાયકવાડી ગાયકવાડ એમ. ફેર તો પડે ને, પ્રદેશ ફરે તો ફેર પડે. આખું ઉપર શાસન કેવું છે એની ઉપર આધારિત હતું. તો અમુક વિસ્તારમાં જો માણસો બધા તૈયાર, એ આગળ પડતા. અને આપણે હમણાં હજી ખબર પડી બધી.